શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ આસો માસની પૂર્ણિમા એટલે કે શરદ પૂર્ણિમા ક્યારે આવે છે, તેનું મહાત્મ્ય શું છે અને આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો લક્ષ્મી નારાયણ દેવની જય. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું વિશેષ મહાત્મ્ય છે. ખાસ કરીને આસો માસની પૂર્ણિમા, જેને કોજાગરી પૂર્ણિમા, રાસ પૂર્ણિમા અથવા લક્ષ્મી પૂર્ણિમા પણ કહેવાય છે, તે બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણે ગોપીઓ સાથે રાસલીલા રમી હતી, એટલે તેને રાસ પૂર્ણિમા કહેવાય છે. આ દિવસે માતા મહાલક્ષ્મી પૃથ્વી પર અવતરતી હોવાનું માનવામાં આવે છે. તે રાત્રે જુએ છે કે કોણ જાગે છે અને જેના ઘરમાં દીવો પ્રગટેલો હોય ત્યાં માતા લક્ષ્મીજી કૃપા કરે છે. તેથી તેને કોજાગરી પૂર્ણિમા કહેવામાં આવે છે, અર્થાત માઇનસ કોણ જાગે છે. આ પૂર્ણિમાનું વધુ એક મહત્વ એ છે કે સમુદ્ર મંથન સમયે માતા લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હતું. તેઓ ચૌદ રત્નોમાંથી એક છે અને તેમણે ભગવાન વિષ્ણુને પતિરૂપે સ્વીકાર્યા હતા. તેથી આજના દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન અત્યંત શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તો સત્યનારાયણ ભગવાનની કથા પણ કરે છે અને સાંભળે છે. પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને જપનું પણ વિશેષ મહાત્મ્ય છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર દર્શન કરવાનું અને ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરવાનો વિશેષ વિધિ છે. આ રાત્રે ચંદ્રદેવ સોળ કળાઓથી ખીલી ઉઠે છે અને અમૃત વર્ષા કરે છે એવી માન્યતા છે. છું. ભક્તો આ દિવસે ખીરનો ભોગ તૈયાર કરે છે, તેને રાત્રે ચંદ્રપ્રકાશમાં અર્પણ કરે છે અને બીજા દિવસે સવારે તે પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. એવું માનવામાં આવે છે કે આ રીતે કરવાથી શારીરિક અને માનસિક કષ્ટો દૂર થાય છે અને સુખ, સમૃદ્ધિ તથા આરોગ્યના આશીર્વાદ મળે છે. ચંદ્રદેવ અને લક્ષ્મીજી બંને સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા હોવાથી ભાઈ બહેન કહેવાય છે. તેથી આ દિવસે લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરવો અત્યંત શુભ ગણાય છે. ઉદાહરણ તરીકે, ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જાપ કરવાથી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, સૌપ્રથમ આપણે જાણી લઈએ કે શરદ પૂર્ણિમા તિથિ ક્યારે શરૂ થાય છે અને ચંદ્રોદયનો સમય શું છે. આસો માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ શરૂ થશે છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બપોર વાગીને ત્રેવીસ મિનિટે અને આ તિથિ પૂર્ણ થશે સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે લગભગ નવ વાગીને સોળ મિનિટે. પૂર્ણિમાનું વ્રત હંમેશા ચંદ્રદર્શન સાથે જોડાયેલું હોય છે, એટલે કે જે દિવસે ચંદ્રોદય અને પૂર્ણિમાની તિથિ એકસાથે હોય એ દિવસે જ વ્રત કરવું શુભ માનવામાં આવે છે.
એ પ્રમાણે જોઈએ તો શરદ પૂર્ણિમાનું વ્રત છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાખવાનું રહેશે, કારણ કે એ દિવસે જ ચંદ્રોદય અને પૂર્ણિમાની તિથિ બંને રહેશે. આ દિવસે ચંદ્રદેવના પ્રકાશમાં ખીરનો ભોગ લગાડવામાં આવે છે. ચંદ્રોદયનો સમય સાંજે આશરે છ વાગ્યાની આસપાસ રહેશે, પરંતુ ગામ અને શહેર મુજબ થોડો ફેર હોઈ શકે છે. જો કે સૂર્યોદય તિથિ પ્રમાણે પૂર્ણિમા સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગણાય છે, તેમ છતાં વ્રત અને ચંદ્રદર્શન છ ઓક્ટોબરે જ કરવાનું રહેશે, કારણ કે એ દિવસે જ પૂર્ણચંદ્રનું દર્શન થશે. આ આસોમાસની પૂર્ણિમા, જેને શરદ પૂર્ણિમા કહેવાય છે, સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરવામાં આવે છે, સાથે ચંદ્રદેવની પૂજા પણ થાય છે. ઘણા ભક્તો આ દિવસે કુળદેવીના દર્શન કરવા જાય છે. પૂર્ણિમા તિથિ પર ઈષ્ટદેવની આરાધના કરીને અને ખીરનો ભોગ અર્પણ કરીને પ્રસાદ રૂપે તેનું વિતરણ કરવામાં આવે છે. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ આ દિવસે કેટલાક વિશેષ ઉપાય પણ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાની રાત્રે અગિયાર વાગ્યા પીળી કોડીઓ લઈ તેને લાલ કે પીળા કપડામાં બાંધી તેનું પૂજન કરીને ધનસ્થાન, પૈસા રાખવાના સ્થળે રાખવું શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી માતા મહાલક્ષ્મીની સદાય કૃપા પ્રાપ્ત રહે છે. તે સિવાય આ પૂર્ણિમાના દિવસે દાનનું વિશેષ મહાત્મ્ય છે, એટલે આજે જરૂરિયાતમંદોને દાન કરવું અત્યંત શુભ ગણાય છે. મિત્રો, આજે અન્નદાન, વસ્ત્રદાન અને ધનદાન કરવાનું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે દાન આપણી શક્તિ પ્રમાણે અને મનથી કરવામાં આવે તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા મળે છે અને સર્વે દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો મુજબ જ્યારે માતા મહાલક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થયા ત્યારે તમામ દેવી દેવતાઓની હાજરીમાં તેમણે ભગવાન વિષ્ણુને વર્યા હતા. તેથી આજના દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કે પૂર્ણિમાના દેવતા ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વર પણ છે, તેથી આજે શિવાલયમાં જઈને મહાદેવની પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાન શિવને કાચું દૂધ, ગંગાજળ, બિલ્વપત્ર અને ઋતુ મુજબના ફળો અર્પણ કરવા જોઈએ. ધૂપ, દીપ અને નૈવેદ્યથી પ્રભુની પૂજા કરવાથી અતિ પુણ્ય મળે છે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ અમૃત વર્ષા કરે છે એવી માન્યતા છે. આથી ચંદ્રદેવની રોશનીમાં થોડીવાર બેસવું અને ચંદ્ર દર્શન કરવું સ્વાસ્થ્ય માટે ઉત્તમ ગણાય છે. ઘણા ભક્તો આજના દિવસે સોયમાં દોરો પૂરે છે, કારણ કે કહેવાય છે કે આમ કરવાથી આંખો તંદુરસ્ત રહે છે. આ પૂર્ણિમા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ લાવનારી તિથિ છે. આ દિવસે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું જોઈએ. ત્યારબાદ માતા મહાલક્ષ્મી અને ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. જો આપના ઘરના મંદિરમાં તેમની મૂર્તિ કે ફોટો હોય તો તેની પણ પૂજા કરવી.
ભક્તો મંડપ તૈયાર કરે છે, જેમાં કેળાના પાન બિછાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ સ્થાપિત કરે છે. ગણેશજીનું સ્થાપન, કુંભ સ્થાપન અને અન્નની ઢગલી ઉપર પૂજન કરવાની પરંપરા છે. ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય અને શીરોનો ભોગ અર્પણ કરીને તુલસીપત્ર સમર્પિત કરવામાં આવે છે અને કથા સાંભળવામાં આવે છે. આ દિવસે માતા મહાલક્ષ્મી સાથે તુલસીજીનું પણ પૂજન થાય છે. તુલસીજીને લાલ ચુંદડી ચડાવી નૈવેદ્ય ધરીને દીવો પ્રગટાવવો જોઈએ. તે ઉપરાંત પીપળાનું અને વડલાનું પૂજન કરવું પણ ખૂબ શુભ છે, કારણ કે એ બંનેને વિષ્ણુ સ્વરૂપ માનવામાં આવે છે. આ પવિત્ર દિવસે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે રાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવણી થાય છે, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણે ગોકુળમાં ગોપીઓ સાથે મહારાસ કર્યો હતો. ઘણા સ્થળોએ આજે રાસ ઉત્સવ પણ મનાવવામાં આવે છે. કહેવાય છે કે આજની રાત્રે માતા મહાલક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે, તેથી ઘરમાં અંધકાર ન હોવો જોઈએ. એક દીવો કે કોઈ પ્રકાશ જરૂર પ્રગટાવવો જોઈએ. આ દિવસે ઇન્દ્રદેવ અને તેમના એરાવત હાથીની પૂજા પણ કરવામાં આવે છે. તે માટે આ પૂર્ણિમાને કુમાર પૂર્ણિમા કે કૌમુદી પૂર્ણિમા પણ કહેવાય છે. આ વ્રત રાખવાથી સુખ, સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે તથા લક્ષ્મીનારાયણ દેવની કૃપા મળે છે. જો આ દિવસે પવિત્ર તીર્થ સ્થળોમાં સ્નાન, દાન, જપ અને પિતૃતર્પણ કરવામાં આવે તો પિતૃઓને પણ મુક્તિ મળે છે. આ પૂર્ણિમા માતા મહાલક્ષ્મીને અત્યંત પ્રિય છે, તેથી ભક્તોએ વ્રત, ઉપવાસ અને દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. આ દિવસે લક્ષ્મી સહસ્ત્રનામનો પાઠ અથવા લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરવો શુભ છે. તે ઉપરાંત પશુ પક્ષીઓને દાણા ચરણ કરાવવું, ગાય માતાની પૂજા કરવી અને ગાયના ઉપલા પર કપૂર તથા લવિંગ રાખીને પ્રગટાવવું શુભ માનવામાં આવે છે. આ અગ્નિમાં પછી જે ખીરનો ભોગ કે સત્યનારાયણ ભગવાનના પ્રસાદરૂપ નૈવેદ્ય તૈયાર કર્યો હોય તેનો થોડો ભાગ અર્પણ કરવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને માતા લક્ષ્મીની કૃપા મળે છે. પ્રગટાવેલા અગ્નિમાં ભોગ સમર્પિત કરવાથી એવું માનવામાં આવે છે કે તે ભોગ ઈશ્વર સુધી પહોંચે છે. આમ કરવાથી ઘરમાં સુખ અને શાંતિ બની રહે છે, કારણ કે ધૂપના ધુમાડાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આજે માતા મહાલક્ષ્મીનો ઉત્સવ હોવાથી ઘરમાં સફાઈ અને સુવ્યવસ્થા રાખવી ખૂબ જરૂરી છે. ઘરના મુખ્ય દરવાજા પાસે તોરણ બાંધવું, દીવો પ્રગટાવવો અને ઘરને સુંદર રીતે સજાવવું શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આજથી જ દિવાળીનો પ્રારંભ થાય છે. હવે દિવાળી પંદર દિવસ પછી આવશે અને એ દિવસે ફરી એકવાર માતા મહાલક્ષ્મીની વિશેષ પૂજા અને ઉપાસના કરવામાં આવશે. આસો માસની પૂર્ણિમા, જેને શરદ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે, તેનું અતિ વિશેષ મહાત્મ્ય છે. મિત્રો, આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે.
આજે માતા મહાલક્ષ્મીની કૃપા મેળવવા માટે આ મંત્ર જાપ કરવો ખૂબ શુભ છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.